નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે આજના વરસાદના મોટા રાઉન્ડની આગાહીની વાત કરીએ તો ગુજરાતના આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ પડશે. જેની અંદર મિત્રો, હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા વગેરે વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. બીજી બાજુ ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, પોરબંદર, રાજકોટ, જામનગર, જુનાગઢ, અમરેલી, મોરબી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છના અલગ અલગ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેવી રીતે મિત્રો, બીજી બાજુ આપણે આગામી 7 દિવસના વાતાવરણની વાત કરીએ તો આગામી 7 દિવસ સુધી ઓછા અંશે વરસાદી માહોલ, વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. અને મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની પણ હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના અલગ અલગ સ્થળોની વાત કરીએ તો મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે મિત્રો, આગામી સપ્તાહની આપણે વાત કરીએ તો રાજ્ય ઉપર નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે. તો મિત્રો, બીજી બાજુ ગુજરાતની અંદર મિત્રો વરસાદ, ગુજરાત રેઇન ફોરકાસ્ટની આપણે વાત કરીએ તો વરસાદની રમઝટ જામી છે. એવામાં હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર વરસાદની હાલ ચેતવણી પણ આપવામાં આવી રહી છે. તેમજ બીજી બાજુ આપણે વાત કરીએ તો પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓની અંદર પણ અમુક અંશે વરસાદની હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, આવો સાથ અને સહકાર આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.